બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરમ, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. મુંબઈ જેવું એક શહેર હતું. એ શહેરની અંદર એક ઓફિસર એ પોતે સોમાભાઈ કરી અને રહેતા હતા. આ સોમાભાઈ પોતે એ એકવાર એ પોતે પોતાની ઓફિસેથી રિક્ષાની અંદર એ પોતાના મકાન બાજુ એ જતા હતા. તેવા સમયે જ્યારે એ રિક્ષાની અંદર બેસીને જતા હતા, તેવા સમયે રસ્તાની અંદર એક કાર એ એકદમ ઝડપથી આવી અને વચ્ચે આવી અને એક બાજુ સાઈડ ઉપર ટર્ન લઈ લીધો. તેવા વખતે આ જે રિક્ષાવાળા જે ભાઈ હતા એમણે એકદમ બ્રેક મારી અને પછી જે કારવાળા ભાઈ હતા એ આ રિક્ષાવાળા ભાઈને કર્કશ વાણીથી ન બોલવાના વહેણ કહ્યા અને છતાં પણ ભૂલ એ કારવાળાની હતી, છતાં પણ રિક્ષાવાળાએ કંઈ જ એક પણ શબ્દ એ મુખથી, પોતાના મુખથી ઉચ્ચાર્યો નહીં, મૂંગે મોઢે સહન કરી લીધું. ત્યાર પછી આ રિક્ષા થોડેક આગળ ગઈ એટલે આ જે સોમભાઈ હતા ઓફિસર, એમણે પૂછ્યું રિક્ષાવાળા ભાઈને કે ભાઈ, તમે પેલી જે કાર હતી એ કારવાળા ભાઈની ભૂલ હતી, કારણ કે એકદમ ઝડપથી તમારી આગળથી એ પસાર થઈ ગઈ અને તમને એ ભાઈ ગમે તેવું બોલ્યા, ન બોલવાના વહેણ તમને કહ્યા, છતાં પણ તમે કેમ સહન કર્યું, કેમ એની સામે કોઈ પ્રતિકાર ના આપ્યો? ત્યારે આ રિક્ષાવાળા ભાઈ એ પેલા જે ઓફિસર સાહેબ હતા સોમભાઈ, એમને કહે છે કે તમે જુઓ, ઘણા બધા માણસો એ પોતે પોતાના ઘરની અંદર અતિશય ક્રોધ, નિરાશા, હતાશા, ડિપ્રેશન આવી રીતે એ પોતે જીવતા હોય અને જ્યારે એમનો ઉભરો એ આવી રીતે બહાર જ્યારે રોડ ઉપર આવે એટલે બીજા ઉપર એ કાઢી નાખતા હોય. એવા સમયે અમારે જો કોઈ શબ્દ બોલીએ તો એ ઝઘડો લાંબો થાય, અને આમે જો ઘરની અંદર આપણે જે કંઈ કચરો હોય એ કચરો સાફ કર્યા પછી આપણે કોઈ જગ્યાએ કચરો નાખવાની ન જોઈએ તો ક્યાં ફેંકીએ? બાજુવાળાના ઘરે ફેંકે અથવા તો રોડ ઉપર ફેંકી દે અથવા તો બીજી કોઈ પણ જગ્યાએ એ ફેંકી આવે. આમ આ રીતે જ્યારે ઘણા બધા માણસો એ સારા અને શુદ્ધ વિચારો ના કરે તો ઘણા બધા નબળા વિચારો એ એમની અંદર ઘર કરી જાય છે, એટલે કે બીજારોપણ કરી જાય છે. અને જ્યારે એમને મોકો મળે છે ને ત્યારે એ આવી રીતે ક્રોધથી બહાર કાઢતા હોય છે. જેમ કોઈ પણ ખેતરની અંદર જો કોઈ પણ અનાજ વાવવામાં ના આવે તો એ ખેતરની અંદર આપમેળે એ ઘણું બધું ઘાસ ઊંઘી નીકળે છે, કોટા અને જોખરા ઊંઘી નીકળે છે અને આકડિયા પણ ઊંઘી નીકળે છે, ગોંડા બાવળ પણ ઊંઘી નીકળે છે. આમ ભોય ભોટંગડી હોય એ પણ એની અંદરથી ઊંઘી નીકળે છે. આમ એ ખેતરની અંદર કંઈ જ વાવ્યું ના હોય તો આવી રીતે ઘાસ એ પોતાની જગ્યા લઈ લેતું હોય છે. આવી જ રીતે માણસો જો પોતાના જીવનની અંદર શુદ્ધ વિચારો ના કરે, શુદ્ધ આચરણ ના કરે તો નકામા વિચારો એ મગજની અંદર એ ઘર કરી જતા હોય છે. અને જ્યારે આવી રીતે કચરો એ ઠાલવવાનો હોય જેમ બહાર કોઈ પણ જગ્યાએ રસ્તા ઉપર, આવી રીતે આવા માણસો એ પોતાના મગજની અંદર જે કંઈ કચરો ભરી રાખ્યો હોય એ સામે વ્યક્તિઓ ઉપર પોતાની ભૂલ હોવા છતાં પણ ઉભરો એ ઠાલવે અને ના બોલવાના વહેણ બોલે અને ઝઘડો ઊભો કરે. પરંતુ અમારે મન સમજવું, શુદ્ધ વિચારો કરીએ એટલે એવા નબળા વિચારો અમારી અંદર રાખતા નથી અને અમે કોઈ પણ જગ્યાએ એવું સ્થાન આપતા નથી. એટલે અમે આવું એ મંગે મોઢે અમે સહન કરીએ છીએ અને સહન કરીએ છીએ એટલે જ અમે આનંદ અને ઉલ્લાસથી જીવીએ છીએ. આ મારું દ્રષ્ટાંત દ્વારા શીખવાનું છે કે સામેની વ્યક્તિ ભલે એની ભૂલ હોય, આપણી કંઈ જ ભૂલ ના હોય, છતાં પણ આપણે મૌન રહેવું જોઈએ, એક પણ શબ્દ બોલવો ના જોઈએ. કારણ કે સામા વ્યક્તિની 90% ભૂલ હોય, પરંતુ જો આપણે બોલી શકીએ, આપણી ભૂલ નથી એમ પણ જો કહીએ એ પણ સામેની વ્યક્તિની, તો પણ આપણી 10% ભૂલ છે. કારણ કે આપણે બોલ્યા એ ભૂલ માટે આપણે પણ આપણી ભૂલ હોય છતાં પણ જો સહન કરવામાં આવે તો ખરેખર આપણે આનંદથી જીવી શકીએ. આપણને કોઈ ચિંતા કે હતાશા કે નિરાશા કે નબળા વિચારો એ આપણી પાસે આવી ના શકે. પરંતુ જો કોઈ બોલી જાય અને આપણા હૃદયની અંદર જો એ છપાઈ જાય, આપણા હૃદયની અંદર જો છપાઈ જાય તો કાયમના માટે એ એનો દોંડિયો જ લઈને ફરે. આ માણસ મને આવો જ બોલ્યો હતો. આખી જિંદગી એની યાદ કરે અને બીજા આગળ એની વાતો કર્યા કરે. આવી જિંદગીથી કંઈ જ મેળવી શકાતું નથી. માટે ભલા માણસો, દુઃખ એ દરેકને આવે છે. એક વખત એક હરણી હતી. આ હરણી ને પ્રસવની પીડા ઉપડી એટલે એ જંગલની અંદર એકાંત જગ્યા એ શોધવા માટે એ નીકળી. એટલે એકાંત જગ્યા આ હરણીને મળી ખરી, પરંતુ એ હરણી જો ઊભી હતી ત્યાં જમણી સાઈડે એક વિકરાળ સિંહ એ ઊભો હતો, એમ કે હમણાં મને આ કાળનો કોળિયો બનાવી દેશે. જ્યારે ડાબી બાજુ એક પારધી પોતે એ તીર લઈ અને ઊભો હતો, હમણાં જ જો એ તીર તાકીને મને મારશે તો હું મરી જઈશ, આમ હરણી વિચારે છે. એવા જ સમયે આકાશની અંદર ગડગડાટ થયો, કાળા દિબાંગ વાદળો દેખાવા માંડ્યા અને ગડગડાટ થવા લાગ્યો. અને આ જે હરણી હતી એની સામે એક મોટી નદી એ જતી હતી અને આ હરણની પાછળ જંગલની અંદર અગ્નિ એ પ્રગટ થયેલો હતો, એટલે કે દવ સળગ્યો હતો. હવે આ હરણીને ચારે બાજુથી દુઃખ ઊભું હતું અને એને પ્રસવની પીડા ઉપડી હતી, એટલે બધી જ બાજુ એ એને દુઃખ એ દેખાતું હતું. છતાં પણ એણે મનની અંદર વિચાર કર્યો કે ખરેખર હવે ભગવાન, બસ મારે જીવન એક તમારો આશરો છે. ભગવાનનો આશરો આ હરણીએ કર્યો. તો બન્યું એવું કે તેવા સમયે આકાશની અંદરથી ગડગડાટ સાથે વીજળી થઈ, એટલે જે પેલો પારધી હતો એના તીરનું નિશાન ચૂકી જવાયું અને પેલા સિંહને વાગી ગયું, એટલે સિંહ મરી ગયો. અને ગડગડાટ સાથે વરસાદ થયો, એટલે જે પેલો અગ્નિ હતો જંગલની અંદર સળગેલો એ શાંત થયો. અને શાંતિથી આ જે હરણી હતી એણે પોતાના બચ્ચાને જન્મ આપ્યો અને એના હૃદયની અંદર ટાઢક વળગી અને હાશ એવો અનુભવ થયો. માટે ભગવાન દરેકને સંકટ સમય એ જરૂર એ સહાય કરતા હોય છે. પરંતુ આપણે જ્યારે ભગવાનનું શરણું એ આપણે મેળવીએ, ભગવાનને આપણે યાદ કરીએ, તો જરૂર ભગવાન કોઈને કોઈ રીતે આવી અને પ્રગટ થઈ અને આપણું દુઃખ એ ભાગતા હોય છે. માટે ગમે તેટલા સંકટો આવે, ગમે એટલી આંધી આવે, ભરતી કે ઊટ આવે, છતાં પણ ડગમગાટ કર્યા વગર આપણે એક ભગવાનનો આશરો જો મેળવીશું, ભગવાનના શરણે જો આપણે જઈશું, તો જરૂર એ દુઃખની અંદરથી આપ સૌને ભગવાન એ ઉગારી લેશે. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.